KoliSamaj દ્વારા પૃથ્વી સમ્રાટ શ્રી માધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસની ઉજવણી દરમિયાન દુષ્કૃત્યની ઘટનાઓ સામે ઉગ્ર વિરોધ. દાહોદ જિલ્લાના સમસ્ત કોળી સમાજે 14મી જાન્યુઆરીએ તેમના ઇષ્ટદેવ પૃથ્વી સમ્રાટ શ્રી માધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. લીમખેડા શહેરમાં આયોજિત આ શોભાયાત્રા દરમિયાન બિરસા મુંડા સ્તંભ પાસે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને સમગ્ર શહેરમાં પરિભ્રમણ બાદ માધાતા ચોક ખાતે શ્રદ્ધાપૂર્વક પૂજા કરી આ પાવન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પરંતુ રાત્રિના સમયે અસામાજિક તત્વો દ્વારા કોળી સમાજના ઇષ્ટદેવ પૃથ્વી સમ્રાટ શ્રી માધાતા ભગવાનના સ્તંભને હાનિ પહોંચાડવામાં આવી હતી. તત્વોએ સ્તંભને તોડીને તળાવમાં ફેંકી દીધો, જેને લઈને કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો. આ દુઃખદ ઘટનાની જાણ થતાં સમાજના આગેવાનો અને 200થી 300 લોકોના સમૂહે તાત્કાલિક પોલીસની હાજરીમાં તળાવમાંથી સ્તંભને બહાર કાઢ્યો. કોળી સમાજે આ દુષ્કૃત્યની કડક નિંદા કરી છે અને દોષિતો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે પોલીસ પ્રશાસનને ઉગ્ર રજૂઆત કરી છે. કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું કે જો ન્યાય નહીં મળે તો તેઓ તેમના ઇષ્ટદેવના અપમાન માટે ન્યાય માટે લડત લડશે. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, Madhya Gujaratno Awaz news.
14 જાન્યુઆરીથી દિવસે આપણે જે માધાતા ભગવાનના પ્રગટ દિવસની ઉજવણી કરવામાં આવેલી અને એમાં આપણા સમગ્ર દાહોદ જિલ્લાના તમામ કોળી સમાજના આગેવાનો અને સમાજ ભેગું થઈ અને એક આ દિવસની ઉજવણી કરતા હતા. અને એની અંદર આપણે જે થંભ કુણદા ચોકડી અને પાલ્લી ચોકડી માટે જે રસ્તા પર મૂકેલી હતી, એમાં અન્ય સમાજના લોકોએ થંભને ઉખેડી અને પાલ્લા તળાવની અંદર નાખી દીધો. એ પ્રત્યે અમને અમારા ભગવાન પ્રત્યે અમને બહુ લાગણી થાય છે અને આ ખરેખર ઘણું અપમાન કરેલ છે. તો આના માટે તંત્રએ ખાસ નોંધ લી અને એમને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારા સમાજ વતી અને આખું દાહોદ જિલ્લાના સમાજ વતી અમારી માંગણી છે. અને જો નહીં કરશે તો અમે આખા દાહોદ જિલ્લાના ફરીથી આખી સમાજ ભેગી થશું અને ચક્કો ગતિમાન કરીશું એવી અમે બધા અપીલ કરીએ છીએ. એટલે આની કાયદેસર જોગવાઈ કરે. જય માતા ભગવાન.
ગત તારીખ 14મી જાન્યુઆરીના રોજ ભગવાન માંધાતાના પ્રગટ્ય દિવસ નિમિત્તે દાહોદ જિલ્લાની સમગ્ર કોળી સમાજ એકત્રિત થયો હતો. એના અનુસંધાને બે ત્રણ જગ્યાએ લીમખેડાની આસપાસ એક ગુણધા ચોકડી અને અંતિયાળા રોડ ઉપર લીમખેડા, ત્યાં ભગવાન માંધાતાનું એક આધાર સ્તંભ મૂક્યો હતો, જે કોળી સમાજનું એકતા અને શાંતિની સંદેશ માટે. તે અમુક અસામાજિક તત્વો કે બંને સમાજો વચ્ચે ઘર્ષણ ઊભું કરવાના ઈરાદાપૂર્વક જે સ્તંભને ઉખેડી અને નજીકમાં તલાવમાં ફેંકી દીધેલો હોય, જે આજ રોજ સ્થાનિક તંત્રને સાથે રાખી સમાજના આગેવાનો સૌ સાથે મળી એને અમે બહાર કાઢેલી છે અને એ સંદર્ભે સમાજના આગેવાનોએ પોલીસ સ્ટેશને ફરિયાદ પણ આપેલી છે. તો અમે સર્વ સમાજના તમામ આગેવાનો તંત્રને પણ અપીલ કરીએ છીએ કે જે તે તત્વો સામે યોગ્ય પગલાં લઈ એમને જે તે યોગ્ય તંત્રના જે એમના અંદરમાં જે આવતી હોય તે યોગ્ય સજા કરે અને બંને સમાજો વચ્ચે એક સુલેહ અને શાંતિનો સંદેશ પહોંચાડે તેવી નર્મ અપીલ કરીએ છીએ.